નમસ્કાર, જોહાર. વાત કરીશું આપણે નર્મદા જિલ્લાની. નર્મદા જિલ્લામાં કેવડિયા ખાતે આગામી 30 અને 31એ એકતા પરેડ થવાની છે અને તેને ધ્યાનમાં લઈ જે પણ એજન્સીઓ ત્યાં કામ કરે છે, ત્યાં નર્મદા જિલ્લાના કેવડિયા ખાતે નર્મદા ઘાટનું કામ ચાલતું હતું. તે દરમિયાન ભેખડ ધસી પડતા ત્રણ મજૂરો દબાઈ ગયા. ત્રણ મજૂરો દબાઈ ગયા અને ત્રણ મજૂરોનું મૃત્યુ નીપજ્યું. તેને લઈ ચૈતર વસાવા સિવિલ હોસ્પિટલે પહોંચ્યા અને સિવિલ હોસ્પિટલે ચૈતર વસાવાને પોલીસ દ્વારા અટકાવી દેવામાં આવ્યા એવા પણ દ્રશ્ય જોવા મળ્યા.
અમારા લોકો મરી જાય ત્યારે કોઈ કોણ છે જવાબદાર? બોલાવો. સીઓ હોય એને બોલાવો, એમડી ને બોલાવો, જવાબદાર વ્યક્તિ અહીંયા જોઈએ. કીધું પછી બધું બંધ કરાવીશું અમે. એવું સમજતા નહીં તમે.
તમે કામ સવારમાં 10 વાગે બંધ,
અમે કઈ બી જવાના નથી. હા, આ તમને કહી દીધું. તમે અહીંયા કોણ છે?
કામ 10 વાગે.
ડીવાયએસપી તમે છો કે? હા, બોલાવી લો સીઓ ને, એમને બોલાવો. કોણ છે કોન્ટ્રાક્ટર એને બી બોલાવો. આ પરિવારની જવાબદારી કોણ લેવાનું છે એને બોલાવો. અમારા લોકોનો જીવ કઈ 5 લાખ રૂપિયામાં નથી કે તમે 5 લાખ રૂપિયા આપીને વાત પતાવવાની વાત કરો છો. તો સીઓ, એમડી સાહેબ હોય તો એમડી સાહેબ અને આ ત્રણે ત્રણ પરિવારની જવાબદારી લેવી પડશે. હા, લેખિતમાં અમને આપો.
શું તમારે જવાબ પહેલા તમારી માંગણી શું છે તો થઈ જાય આપો.
હા, પૂછી લો એમને. પહેલા તો માનવ વધની ફરિયાદ દાખલ કરો, જે પણ કોન્ટ્રાક્ટ.
ફરિયાદ તો દાખલ કરી નાખી એમ આપી દો ચૌધરી સાહેબ, આપી દો.
હા, એની કોપી આપી દો અમને, એટલે આ પરિવારને.
પછી
પછી પરિવારની જવાબદારી કોણ લેવાનો છે?
શું જવાબદારી એટલે શું?
હવે ઘટના ઘટી છે તો જવાબદારી લેવી પડશે ને.
જવાબદારી એટલે શું? શેની જવાબદારી એમ તો ડિટેલ આપો તો ખબર પડશે ને.
જવાબદારી એટલે માનવતાની રાહે એમના પરિવારમાં આકસ્મિક ઘટના, ચાલો આકસ્મિક ઘટના બની હશે કે જે બી હશે, માનવતાની રાહે વહીવટી તંત્ર અને પ્રશાસન એની જવાબદારી લે.
શેની જવાબદારી? હા હા, પૂરેપૂરો સપોર્ટ. કાલ રાત્રે બી ફેમિલીને બોલાવેલા, પણ આજ સાહેબ એમને બોલાવ્યા બી છે.
કઈ રીતના સપોર્ટ આપો છો તમે? ના, એટલે કઈ રીતના સપોર્ટ કઈ રીતના આપવાના છો અમને કેમ ને અમને બી ખબર પડે લોકો.
આ એમને આપણે એમને બેસાડ્યા હતા તો એમને કોઈ નથી કે તમે બેસવા કોઈ આવ્યા હતા. અમારી વાત
ના, પણ કઈ રીતના વાત કરેલી છે કે અમને લેખિતમાં આપો એટલે ખબર પડે.
લેખિતમાં શું જોવે છે એવું તો તમે બેસી
એમને તમે માનવતાની રીતે શું વળતર આપવા માંગો છો કે પરિવારની આજીવન જવાબદારી લેવા માંગો છો કે પ્રશાસન શું કરવા માંગે છે તે કહો અમને એમ.
કાલ રાત્રે
એક બાજુ તો આ અબજોના કરોડોના પ્રોજેક્ટો ચાલે છે, બરાબર છે. એ જમીનો કઈ એમને એમ નથી, બધી આદિવાસીઓને તમારા જેવા પોલીસ અધિકારીઓના આગળ કરી કરીને જ બધી છીનવી લીધી. 10 વર્ષ પહેલા અહીંયા બધું કઈ નતું.
હા
અમારા લોકોના આજે બી કટિયા, આજે જમીનમાં થયું છે ને એના બી કટિયા છે, ભોજો છે.
હા હા,
તો કઈ રીતના તમે કામ ચાલુ કરાવી દીધું? કોણે કામ ચાલુ કરાવી દીધું?
એમને લીગલ પ્રોસેસ અમને સમજાવી દીધું.
હવે લીગલ પ્રોસેસ નહીં, તમારે શું કરવા એ બધું કરવાની જરૂર છે? એટલે તમારી બધી તાઇફાઓ કરવા માટે અમારા લોકોએ ભોગ આપવાનો છે કાયમ.
તમારે જો
છે કોઈની છે? આટલા નાના નાના છોકરા છે.
બેન, અમે સરકારી નિયમ કાયદા મુજબ હાલીએ.
સરકાર તો બધા
ના બેન, અમારો પ્રશ્ન છે.
ને આ કોણ છે તો? એટલે સરકારી નિયમ તો અમે કોણ છે? આ બધા કોણ છે?
તમારું જે તમારા વળતરનો પ્રશ્ન છે એ બી કાલે ડિસ્કસ કરેલો.
મારી વાત સાંભળો સાહેબ, તમને હવામાન વિભાગ હોય તમને એ નહીં જાણ નહીં કરી કે ભાઈ વરસાદ પડવાનો છે કે દરિયો ના ખેડો કે જમીનમાં ખોદાણ ના કરો, એવી નહીં એ તમારે એ કરી.
ફરિયાદ તો લઈ લીધી છે ને.
ફરિયાદ લે તેનો શું મતલબ છે સર?
શું વળતર કેટલું આપવાના છો કહો
જે કાયદેસર
ફરિયાદ નો શું મતલબ?
ડીવાયએસપી સાહેબ? પ્રશાસન હાથે વાત કરું, કેટલું વળતર આપવાના જણાવો અમને.
પ્રશાસનમાંથી એમણે બોલાવ્યા છે.
એક ને એક છોકરા હતા સરવૈયા સાહેબ, એક ને એક છોકરા છે. ફરી આપણે માનવતાની રીતે એનું નિરાકરણ લાવવાનું છે.
100% એમના મુખ્ય માટે અમે પણ
અમે એમના માટે
હા, બસ તો વાત કરીને આપણે ડિસ્કસ
ધારાસભ્ય છે, એમના
અમે
કરી લઈએ.
કરીએ 100% કરીએ અને એમને મેક્સિમમ એમને સરકાર જે આર્થિક સહાય જે મળે અમે એમના માટે તૈયાર
ડિસ્કશન કરીને જેટલું બને એટલું અમે સતત પ્રયત્ન કરવાનો.
સાહેબ, વાત બરાબર છે, પણ હવે આપણે વાત કરીને એમને આજે જ કહી દઈએ એટલે પાકું થઈ જાય.
સંવેદનશીલ છે અમે. હા, કહી દઈએ.
પછી કાલે શું છે, કાલે તમે તમારી ડ્યુટી પર હશો, હું મારા કામમાં રહીશ, આ લોકો બિચારા અટવાશે.
એક કામ કરીએ બધા આગેવાન જે બી હશે એમને બેસાડી
100% આપણે આજે જ કમ્પ્લીટ કરી નાખશું, આપ ચિંતા નહીં કરો.
ડાયરેક્ટ કરવાની ને ડાયરેક્ટ અહીં જ વાત કરવાની છે.
અમે
હા,
અને અમને એમના મુખ્ય માટે
ગરીબ જ માણસ મળે, પૈસા વાળા ના મળે.
સંપૂર્ણપણે પૂરેપૂરો સહકાર આપશું.
હા, પણ બેસીએ
હા, આપ આવો ને અંદર આવો.
આપની જે માંગણી છે એમાં પૂરેપૂરો
હા, કહો અમને એમના બી બે આગેવાનોને પછી કન્ફર્મ કરીને
હા, આપણે
હું બોલાવી લઈએ, એમના આગેવાનોને બી
આગળ
ચોક્કસ કરી દઈએ 100% અને સંપૂર્ણ જવાબદારી સાથે આપણે પૂરું.
બોલાવી લઈએ, પરિવારના ત્રણેય પરિવારમાંથી કોઈ કોઈ એકને બોલાવી લઈએ અને આપણે બરાબર.
આપ અંદર આવો, બેસો. આપ અંદર બેસો, ભલે ભલે.
બે આગેવાનોને બી.
સિવિલ હોસ્પિટલમાં એજન્સી અને જવાબદાર અધિકારીઓ સાથે ચૈતર વસાવાએ વાતચીત કરતા છેલ્લે જણાવ્યું હતું ચૈતર વસાવાએ કે એજન્સી દ્વારા જે ત્રણ એકના એક દીકરા હતા, એમના પરિવારમાં કમાનારું કોઈ ન હતું, એવા દીકરાઓને 50-50 લાખનો મુઆવજો આપવામાં આવશે, વળતર આપવામાં આવશે અને આગામી સમયમાં જે પણ પ્રોજેક્ટો ચાલે છે અને જેટલા પણ પ્રોજેક્ટો હાલમાં ચાલુ છે એના ઉપર પણ તકેદારી રાખવામાં આવશે એવી પણ એમણે સૂચના કરવામાં આવી છે. અને એમણે વધુમાં ઉમેર્યું હતું કે જે રીતે લેબર એક્ટ હેઠળ ગુનો દાખલ કરવાનો હોય છે એની પણ તજવીજ હાથ ધરાઈ ગઈ છે. પણ જ્યારે આગામી 30 અને 31 ઓક્ટોબરે એકતા પરેડ યોજવાનું હોય અને તંત્ર મજૂરો પાસે રાત દિવસ કામ કરાવતો હોય છે તેને લઈ પણ ચૈતર વસાવાએ સવાલ ઉઠાવ્યા છે. શું કહે છે ચૈતર વસાવા, એકવાર સાંભળીએ.
31 તારીખે રાષ્ટ્રીય એકતા દિવસનો અહીંયા કાર્યક્રમ છે અને ત્યારે પીએમ નરેન્દ્રભાઈ મોદી પણ અહીંયા આવવાના હોય અને એકતા પરેડ યોજાવાની હોય, ત્યારે તંત્ર દ્વારા રાત દિવસ અહીંયા પૂર ઝડપે નવા નવા પ્રોજેક્ટોના કામો ચાલે છે. ત્યારે ગતરોજ આ વિસ્તારના અંકતેશ્વર ગામના રોહિતભાઈ, શૈલેષભાઈ અને દીપકભાઈના જે લોકો અહીંયા એક એજન્સીને ત્યાં કામ કરતા હતા, ત્યારે એજન્સીએ કોઈપણ જાતની સેફ્ટીના સાધનો વગર એમને એવી જગ્યાએ કામ સોંપ્યું કે ત્યાં ભેખડ ખસી પડવાથી એ લોકોના દબાઈ જવાથી મૃત્યુ થયું છે. ત્યારે આ પ્રકારે તાબડતોડ અને ઓવરટાઈમના કામો જ્યારે અમારા લોકો પર કરાવવામાં આવે છે ત્યારે વગર સેફ્ટીના કારણે એમનું મૃત્યુ થયેલું છે. એમના પરિવારજનો બધા દુઃખી છે, ત્યારે એમને અમે મળવા માટે આવ્યા છે. અને સાથે સાથે એસઓયુ સત્તામંડળ અને જે પણ આ પ્રોજેક્ટના એજન્સી હતા એમને અમે બધા જ આગેવાનો સાથે મળીને એમને કીધું છે કે પરિવારના એકને એક દીકરાનું મૃત્યુ થયું છે, એમના પરિવારનું કમાનારું બીજું કોઈ ના હોય તો એ પરિવારને માનવતાની રાહે બધા સહકાર આપે. ત્યારે એમણે પણ અમારી વાતને માન્ય રાખી છે, ગ્રાહ્ય રાખી છે. એજન્સી અને એસઓયુ સત્તામંડળ તરફથી પરિવારને સહકારના ભાગરૂપે, માનવતાના ભાગરૂપે આર્થિક સહાય પણ કરી છે અને અમે સરકારશ્રીમાં રજૂઆત કરીને ટ્રાઇબલ સપ્લાનમાંથી જે સહાય મળે છે એ પણ ટૂંક સમયમાં એમને મળે એવા પ્રયાસો અમે કરીશું.
હાલમાં જે તંત્ર અને જે એજન્સી સાથે વાટાઘાટા થઈ છે એમાં કેટલી રકમ આપવાની પરિવાર દીઠ નક્કી થઈ છે?
હમણાં અહીં નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન હતા, અમે હતા, સાથે રણજીતભાઈ અહીંના આગેવાનો, ચંદ્રકાંતભાઈ છે, વિક્રમભાઈ છે, નિરંજનભાઈ છે, બધા જ આગેવાનોના પ્રયાસોથી અને એમને સમજણ પાડી. નાના નાના બાળકો છે, એમના કમાનારા કોઈ નથી ને યુવાન એકને એક દીકરાઓના મૃત્યુ થયા છે, ત્યારે ત્રણેય પરિવારો આજે નિરાધાર બની ગયા છે. ત્યારે અમે બધાએ વિનંતી કરી માનવતાની દ્રષ્ટિએ સહકાર આપો, ત્યારે એજન્સીએ એક એક પરિવારને 50-50 લાખ રૂપિયાની આર્થિક સહાય આપવાની વાત અમારી સામે કરી છે અને સરકારના ધારાધોરણો મુજબ જે કંઈ સહાય આપવાના થશે તે પણ અમે એમને અપાવીશું.
સર, જે એજન્સીની જે બેદરકારી છે તેને લઈને જે એફઆઈઆરની વાત હતી તેમાં શું થયું છે? એફઆઈઆર નોંધાઈ છે કે બાકી છે પ્રોસેસ?
અમે સાંજે જ બધા આગેવાનોના સંકલનથી લીગલી પ્રોસેસ પણ કરાવી છે, એફઆઈઆર પણ કરાવી છે અને એમાં માનવવધ જેવા ગંભીર કલમોની એફઆઈઆર કરાવી છે, ત્યારે એમાં પણ કાયદેસરની કાર્યવાહી થશે અને આવનારા દિવસોમાં એમની જે પણ બેદરકારીના લીધે બનાવ બન્યો છે જે દુઃખદ છે અને એ બેદરકારી બદલ એમને કાયદેસરની કાર્યવાહી કરવા માટેની એફઆઈઆર નોંધાઈ ગયેલી છે.
આ પ્રોજેક્ટ સિવાય પણ ઘણા બધા પ્રોજેક્ટ અહીંયા આસપાસમાં ચાલે છે અને ત્યાં પણ આવી બેદરકારી જોવામાં આવે છે, તો ભવિષ્યમાં આ પ્રકારની કોઈ દુર્ઘટના ના સર્જાય તેના માટે તંત્રને તમે શું માંગણી કરી? તમે
છેલ્લા 10 વર્ષમાં આ વિસ્તારમાં જે લોકોના નામે જમીનો છે એ જમીનો પણ છીનવાઈ રહી છે, એમને પણ વિસ્થાપિત કરવામાં આવે છે, 6 ગામના લોકોને પણ વિસ્થાપિત કરવામાં આવે છે. હવે 30 અને 31 તારીખે અહીંયા એકતા પરેડનો રાષ્ટ્રીય કાર્યક્રમ છે, પીએમ મોદી આવવાના છે, ત્યારે આ વિસ્તારના તમામ લોકોને હવે 3 દિવસથી આ લોકોની હેરાનગતિ પણ ચાલુ થઈ ગયેલી છે. ત્યારે 10 વર્ષ પહેલાં અને હમણાંના સમયના જે પણ જમીનો બધી છીનવાઈ છે એ લોકો પણ ઘણા દુઃખી છે અને હમણાં તાબડતોડ એમના પ્રોજેક્ટો રાતોરાત મંજૂર થઈ જાય છે. અમારે અહીંયા રોડ બનાવવા અંકતેશ્વર જવા માટેના રોડ નથી, અહીંયા જૂના રાજ જવા માટેના રોડ નથી, ત્યાં અમારે મંજૂરી માટે જંગલ ખાતું કહે છે કે અમારી મંજૂરી તમને મળી નથી ને રસ્તા અટકાવે છે અને અહીંયા તાબડતોડ રાતોરાત બધા પ્રોજેક્ટો મંજૂર થાય છે. એટલે જે પણ અમારા આદિવાસી લોકો સાથે હેરાનગતિ થાય છે એ અમે ખૂબ જ ધ્યાનથી જોઈ રહેલા છે અને જે દિવસે આદિવાસી સમાજ આ બાબતે બધાને જાગૃત કરીશું અને આદિવાસી સમાજને એક કરીને આવનારા દિવસોમાં અમારે સરકાર સામે ઉતરવું પડશે તો અમે ઉતરીશું.
અગાઉ સર, આપણે વાત કરી હતી કે જ્યારે વડાપ્રધાન શ્રી કેવડિયા આવવાના છે ત્યારે આપ તેમને મળીને રજૂઆત કરવા માટે જવાના છો, તેને લઈને શું કહેશો?
અમે એસઓયુ સત્તામંડળ અને જિલ્લા વહીવટી તંત્રને નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે અહીંયા આવે છે ત્યારે અમે મળવાનો સમય માગ્યો છે, પણ એમના તરફથી હજુ આમંત્રણ પત્રિકા કે કોઈ પણ પ્રકારનો જવાબ અમને મળ્યો નથી. એ 30 તારીખે આવવાના છે. અગર અમને મળવાનો સમય મળશે તો આ વિસ્તારના તમામ સમસ્યાઓથી અમે વડાપ્રધાનશ્રીને વાકેફ કરીશું.